Now I'm broke. I'm broken. Broke. Broke. Now I'm broke. I'm broken. Now I'm broke. Broke. Now I'm broke. I'm broken. Now I'm broke.
જય માતાજી, રામ રામ, કેમ છો બધા મજામાં? Welcome back to new vlog. તો અત્યારે સવારમાં આપણે જે રિક્ષામાં જવા માટે માલ ભરવાનો છે અને બપોર પછી બીજો એક ફેરો છે, શેરણા પાટીયા બાજુ જવાનો છે. અહીંયા માંડવીને એટલે તેલ કઢાવવાનું છે ઘાણી આગળ, તો અહીંયા જવાનું છે. બપોર પછી અહીંયા જવાનું છે ને અત્યારે ફેરો કરતા આવીએ સંભાળી. હાલો નીકળીએ, હવે મોડું થાય છે, નવ વાગી ગયા છે. તો આપણે જો દુકાને આવી ગયા અને હિસાબ હમણાં કમ્પ્લીટ કર્યો ને હવે પૈસા જમા કરાવી અને બીજું માલને ભરવાનું છે. પાછળ ગાડી ભરાય છે અને માલ બધું લખાવીને પૈસા જમા કરાવીને પછી બીજું બે કામ છે સફેદ બે ત્રણ જણાને લેવાના છે, એ લઈને પછી નીકળીએ થોડીક વારમાં.
I'm broken. Now I'm
અહીંયા માલ ભરવાનું ચાલુ છે. તો અત્યારે જો ખંભાળિયાથી માલ ભરી અને રિટર્ન થઈ ગયા છે. હવે જઈએ બધું માલ પુગાડીને પછી ઘરે જઈને બપોરા કરીએ તો મળીએ આપણે. હાલો જો બપોર પછી જવાનું હતું શેરણા પાટીએ, એટલે માંડવીનું તેલ કઢાવવાનું હતું ઘાણીએથી, તો અહીંયા જવાનું છે. હમણાં ફોન આવ્યો હતો ભાઈનો, હાલો એ તૈયાર થઈ ગયા છે માંડવીને ભરી અને જાશું શેરણા પાટીએ. હાલો તમને દેખ. આપણે જો ઘાણીએ તો આવી ગયા અને અહીંયા તેલ કાઢવાનું ચાલુ છે. પેલા આમાં પડે છે, પછી આમાંથી બધું આમાં આવે છે, પછી આમાંથી થઈ અને આમાં આવે છે. તો આપણે માંડવી ફોલાવા આવે આવ્યા છે. આમાં કંઈક આવી રીતે ખોલે છે. પેલા ભાઈ આખી માંડવી એમાં નાખી દઈએ, પછી એમાંથી માંડવી ખોલાય, ખોલાવીને પછી વાં ઉપર જાય. આમાં માંડવી આવે છે જો સામે.
અહીંયા જો તેલ નીકળે છે અને આમાંથી તેલ નીકળીને અહીંયા પડે છે બધું, અને બાકી બધું આમાં ફિલ્ટર થાય છે. આમાં એક સિંગલ ફિલ્ટર છે, ભાઈ ઓલું ડબલ ફિલ્ટર છે, બેમાં ફિલ્ટર થાય. અને ભાઈ લાસ્ટમાં આ ડબ્બામાં ભરાય છે. તો જો આ ડબલ ફિલ્ટર છે, પેલા અહીંયા ખાલી થાય છે આ બેલરમાં ને પછી આ નળીઓમાંથી આવે આ મશીનમાં. આમાં એકવાર ફિલ્ટર થાય અને બીજો સાઈડમાં મશીન છે એમાં ફિલ્ટર થાય, અને પછી છેલ્લે ડબ્બામાં ભરાય. અને આટલા ડબ્બા પડ્યા છે ભરેલા. તો આપણે ચાલુ છે અત્યારે, હજી વારો આવ્યો નથી આપણો. હવે વારો આવે પછી આમાં પગા વારા ઉપર છે, બે ચાર જણા હજી આગળ છે, વારો આવી જાય પછી. નીચે જો તેલ નીકળે છે. આવું કંઈક છે સિસ્ટમ બધી. અહીંયા જો માંડવી ફોલવાનું મસ્ત બધું સેટઅપ કરેલું છે. આ ઉપર હલર રાખેલું છે, અહીંયા નીચેથી માંડવી નાખે તો ઉપર જાય હલરમાં, હલરમાંથી માંડવી ફોલાય અને એના જે બી આવે એ બધા આમાં આવે. પછી આમાં તો આ બધું ફરતું હશે ને નાના મોટા બી બધા ઓલી બાજુ છે, એનું ઓલું મોટું રાખેલ છે આ બાજુ છે જો આવું, અને ઓલી બાજુ છે, બે બાજુ રાખેલ છે. મોટા બી અલગ નીકળે ને નાના હોય એ અલગ નીકળે ને ધૂળ ને કોઈ એવું હોય એ અલગ નીકળે. તો આવી રીતે કંઈક સેટઅપ કરેલું છે જો. બાકી તો આપણો હજી વારો આવ્યો નથી. આપણો રિક્ષા જો પાછળ પડ્યું છે, હવે વારો આવે પછી થાય. હજી કેટલી દસક ગુણી હજી એનું તેલ કાઢવાનું છે. આગળ કોઈ ભાઈ ભાઈ છે એનો, આપણો વારો આવે પછી થાય. હજી તો ચાલુ છે કામકાજ. હાલો તો હવે બેઠા છીએ, આમાં ચક્કર મારતા હતા, બધું જોતા હતા. તો આવી રીતે છે. હાજી, તો જો હવે વારો આવ્યો છે આપણો અને હવે માંડવી પીલાવાનું ચાલુ થયું છે. હવે પીલાઈ જાય પછી નીકળીએ અહીંયાથી. અત્યારે વાગી ગયા કેટલા, છ વાગી ગયા છે. હજી કલાક તો સાચી, હજી એક જણાનું રાણાભાઈનું પીલાણું છે બધી માંડવી. હજી હજી છ ગુણી પીલાણી, હજી છ ગુણી બીજી બાકી છે. એ બધું પીલાઈ જાય પછી નીકળીએ અહીંયાથી. ઘરે આવી ગયા અને અત્યારે વાગી ગયા આઠ વાગી ગયા છે, હમણાં પહોંચી ગયા ઘરે. તો બસ હવે આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.